જન્માષ્ટમીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે વડોદરા શહેરના બજારમાં કૃષ્ણ ભગવાન માટે વિવિધ શણગારની ખરીદી કરતા લોકો જોવા મળ્યા હતા શાસ્ત્રો અનુસાર આ દિવસે ભગવાન વિષ્ણુના અવતાર કૃષ્ણને જન્મ લીધો હતો આ દિવસે કૃષ્ણ જન્માષ્ટમીનો તહેવાર દેશભરમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે આ તહેવાર ખાસ કરીને મથુરા અને વૃંદાવનમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે તમને જણાવી દઈએ કે આ વખતે મથુરા વૃંદાવનમાં કૃષ્ણ જન્માષ્ટમીનો તહેવાર બે દિવસ સુધી મનાવવામાં આવશે ચાલો જાણીએ મથુરા વૃંદાવનમાં જન્માષ્ટમી તહેવાર ક્યારે ઉજવવામાં આવશે શાસ્ત્રો અનુસાર કૃષ્ણનો જન્મ પાંચ હજાર બસો એકાવન વર્ષ પહેલા થયો હતો ભાદ્રપદ મહિનાના કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિના રોજ રોહિણી નક્ષત્રની મધ્યરાત્રિએ કંસની જેલ મથુરામાં તેમનો જન્મ થયો હતો આ કારણે મથુરામાં આ તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે આ વર્ષે સોળ ઓગસ્ટના ઉજવણી કરવામાં આવનાર છે ત્યારે વડોદરા શહેરના બજારોમાં ભગવાન કૃષ્ણના વાઘાનું મુગોટ આખો કૃષ્ણ ભગવાનના પારણા બજારોમાં જોવા મળ્યા હતા અને લાલ માટે કોઈ પણ કચાસ ન રહી જાય તે માટે વિવિધ પ્રકારના આભૂષણો અને શણગારની ખરીદી જોવા મળી હતી પ્રથમ તો ચાર દિવસ પછી જન્માષ્ટમી છે એટલે બધાને જન્માષ્ટમીની શુભકામના આપણી દુકાને આ વખતે બધી જન્માષ્ટમીના લાલજીના નાના નાના સ્વરૂપ આવ્યા છે સંખેડાના ઝૂલા છે પિત્તલના ઝૂલા છે વ્હાઈટ મેટલના ઝૂલા છે પછી જરદોશીના મુકુટ છે માળા છે ડાયમંડના સેટ છે તમે જોઈ રહ્યા છો આપણે ત્યાં દુકાનમાં કસ્ટમર બી છે અને દરેક વસ્તુની જન્માષ્ટમીની બધી વસ્તુઓ આપણા ઉપલબ્ધ છે દર વર્ષે દર વર્ષે નવી નવી વેરાયટી આવે છે જરદોશી છે પછી કચ્છ મોતીના છે દર વર્ષે નવું નવું આવે છે આપણા ત્યાં એવું કઈ પણ દર વર્ષે કરતા આ વખતે ઘરાકીમાં થોડું ઓછું છે આ વખતે મોહિત જોશી મારે છે આઈ થિંક મોરપંખ મા પૂરો સાઈડ જોઈએ છે એની છે કંઈ નહીં મળે એમાં આશા છે માટે હું અહીંયા આવીશ લેવા મને વર્ષોથી આ દુકાન છે અહીંયા જો કે દર વર્ષે અહીંથી લઈ જાઉં છું એટલે હું તપાસ કરવા આવી છું અને કલેક્શન ખૂબ જ સારું છે એનું ને ઘણી નાઇસ વેરાયટી છે એક એક વસ્તુ ભગવાનની ટોટલ જે મંગા બધું મળી જાય રમકડાથી મારી ખીલોના ચોપાટ સિંહાસન ગદ્દી બધું છે

Eu vou um momento um bicho